રાજકોટના ઉપલેટામાં સતત બીજા દિવસે ડિમોલેશન શરૂ કરાયું છે. જે ગૌચર જમીનમાં દબાણ કરવામાં આવ્યું હતું તે ખુલ્લું કરવામાં આવ્યું અને પશુઓ ચરતા હોય તેમ નજરે પડ્યા હતા. ઉપલેટા તાલુકાના હાડફોડી ગામ પાસે કરવામાં આવેલ દબાણનું ડિમોલેશન ઉપલેટા નગરપાલિકા અને વિવિધ તંત્ર દ્વારા કર્યું હતું. હાડફોડી ગામ પાસે આવેલ ઉપલેટા નગરપાલિકા વિસ્તારની જમીનમાં ગેરકાયદેસર દબાણ હોવાનું તંત્રને જણાવ્યું હતું. નગરપાલિકાના અધિકારીઓ, મામલતદાર તેમજ રિપીટ કલેક્ટર સહિતનાઓ ઉપસ્થિત રહ્યા હતા. જમીન પર થયેલા દબાણ અને જમીન પર કરવામાં આવેલા વાવેતર પર જેસીબી, 10 રોટાવેટર, 25 આમ 35 વાહનો ફેરવવામાં આવી રહ્યા છે. છેલ્લા ઘણા સમયથી નગરપાલિકા વિસ્તારની જમીન પર દબાણ કરવામાં આવ્યું હોવાની પ્રાથમિક બાબત સામે આવી હતી. દબાણ બાદ તંત્ર દ્વારા વિવિધ પ્રક્રિયાઓ બાદ આ કાર્યવાહી હાથ ધરાઈ હતી.
ઉપલેટા તાલુકાના હાડફોડી ગામે સર્વે નંબર 18ની જમીન જે નગરપાલિકાને નીમ કરેલી હતી તેમાં જે દબાણો હટાવવા માટેનો આજે આ બીજો દિવસ છે. ગઈકાલે આપણે 55 એકરથી વધુ જમીન ખુલ્લી કરાવી. આજે આપણે ઉપલેટાથી હાડફોડી જમણી બાજુનો જે વિસ્તાર છે એમાં વહેલી સવારથી જેસીબી, રોટાવેટર અને દાંતીવાડા ટ્રેક્ટર જેટલા 35 જેટલા વાહનોથી આ ડ્રાઈવ ચાલુ કરી હતી. વહેલી સવારથી અત્યાર સુધીમાં 20 હેક્ટર જેટલી જમીનનું દબાણ આપણે ખુલ્લું કરી ચૂક્યા છીએ અને આ સાઈડની કામગીરી થોડા સમયમાં પૂર્ણ થશે એટલે આપણે પુલની ડાબી બાજુવાળા વિસ્તારમાં દબાણ ખુલ્લા કરવા માટેની કાર્યવાહી ચાલુ કરશું.
આગામી દિવસોમાં બી
આજે જોઈએ, સૂર્યાસ્ત સુધી કામગીરી ચાલુ રાખશું. જો પૂર્ણ થશે તો ઠીક છે, નહીંતર આવતીકાલ સવારથી પણ કાર્યવાહી ચાલુ રહેશે.
GDC NEWS સાથે વિપુલ ધામેચા, ઉપલેટા.